તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી સર્કલમાં કોઈકના સંપર્કમાં હોય તો સંપર્કમાં એકબીજાને પૂછતાછ કરવી જોઈએ અને જો તમને ખોટું દર્શાવતું હોય, ખોટી માહિતી આપતી હોય, ખોટી લાલચ આપતી હોય, તો એવા ગ્રુપ કે એવા વ્યક્તિનો નંબર તમારે પોલીસમાં આપવો જોઈએ, જેથી કરીને એ પ્રકારના ક્રાઇમ અટકી શકે.
અને બીજા લોકોને પણ હું કહેવા માંગુ છું કે ખોટી લાલચમાં ના આવશો.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ફિલ્મોમાં તમે જોયું હશે કે એકા ડબલ કરવાની લાલચ આપતા હોય છે. એકના ડબલ કરવાની લાલચે લોકો પોતાના પૈસા ભરતા હોય છે અને જ્યારે લોકો પોતાના પૈસા પરત લેવા જાય ત્યારે ઓફિસો ગાયબ થઈ જતી હોય છે. આવું જે ગ્રુપ, જે બીઝેડ ગ્રુપ છે, તેમની ઓફિસો ધોરાજી અને અરવલ્લી જેવા વિસ્તારોમાં જોવા મળી છે, જે લોકોને પૈસા ડબલ કરવાની લાલચ આપતા હોય છે અને પછી એમના પૈસા લઈને ભાગી જતા હોય છે. આ જ ગ્રુપનો માણસ મહેન્દ્રસિંહ ઝાલા, જેના વિરુદ્ધ સીબીઆઈ દ્વારા લુકઆઉટ સર્ક્યુલર જાહેર કરવામાં આવ્યું છે. તો આવો લોકો પાસેથી જાણીએ કે તેઓ આ જે ડબલ કરવાની લાલચમાં લોકોને ફસાવવામાં આવે છે તેના વિરુદ્ધ શું કહેવા માંગે છે. બીઝેડ ગ્રુપ જે છે એ છેલ્લા કેટલાય સમયથી લોકોને લાલચમાં ફસાવીને એમના પૈસા છીનવી લેતું હોય છે. સીબીઆઈ દ્વારા પણ હવે સર્ક્યુલર જાહેર કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો છો આવા ગ્રુપો વિશે?
હવે આવા ગ્રુપોનો તો હાઈ લાગશે, તમારો સત્યાનાશ છે આવા ગ્રુપ વાળાનો, કારણ કે કાળી મજૂરીનો રૂપિયો તમને નહીં ખપે, બરોબર છે? સુધરી જાઓ તમે, બરોબર? નહીતર ખરેખર આવી રીતે છે ને, અમારા ઘરનો જ કિસ્સો છે, બરોબર? મારે એક મામા ગુજરી ગયા, બરોબર છે? તો મારા મામી અને એમનો છોકરો એમના જે મરણના પૈસા આવ્યા હતા, બરોબર છે? તો એ તો નાખ્યા બી નાખ્યા, ત્યાં સુધી બીજું રિટર્ન બી આપ્યું, બરોબર છે? પછી જે મકાન જે છે ને, મકાનને એ શું કહેવાય, લોન લઈને એ શું છે, આવા એક છે રાજકોટની અંદર ગ્રુપ, બરોબર છે? તો ત્યાં ઇન્વેસ્ટ કર્યા અને એ લોકોએ શું એ ફ્રોડ થઈ ગયું. તો એનો આક્રોશ છે કે તમને જીવડા પડશે, બરોબર છે? તો આ તમે યાર આ બહુ એકદમ કાળી મજૂરીનો રૂપિયો હોય છે, તો શરમ કરો, બરોબર? અને બીજા લોકોને પણ હું કહેવા માંગુ છું કે ખોટી લાલચમાં ના આવશો, બરોબર? પૈસા ઇન્વેસ્ટ કરવું, બરોબર છે, એ એક એટલે પૈસા કોઈને દેવા ને તો 100 વખત વિચાર કરો કે આ કેટલું વ્યાજબી છે, કેટલું નથી, બરાબર? તમને એવું લાગે છે કે આ હું થોડુંક આને મને વધારે પડતો કંઈક લાલચમાં નાખી દીધો છે, તો એ 100% ફ્રોડ છે. તો આ વસ્તુની અંદર તો બિલકુલ ના પડશો.
જે લોકો આ પ્રકારની લાલચમાં આવી જતા હોય છે કે ડબલ મળશે એવું કંઈ, શું કહેવા માંગો છો?
હા, એટલે એ લોકો શું છે કે એમ લોકોનું બહુ બહુ એકદમ સિસ્ટમેટિક વસ્તુ હોય છે. પહેલા તો બહુ જ મોટા મોટા સપનાઓ બતાવવા, બરાબર છે, કે ભાઈ તમે આટલું ખાલી આ ઇન્વેસ્ટ કરી નાખો, આનું અમે આમ કરીશું અને તમને રિટર્ન બી આપીશું, આ રીતે ફલાણું રેકોર્ડ તમે આ કરી શકશો, પેલું કરી શકશો, બરાબર છે. તો એ જ સપનાઓથી શું છે કે દૂર થઈ જાઓ, બરાબર છે. અને આપણી જે હકીકત છે કે જે આપણું જે રોજનું રોજબરોજનું કામ છે, બરાબર છે, કે એને જે 100% વળગીને રહીએ અને બીજી કોઈ બધી વસ્તુમાં ન પડીએ.
શું લાગે છે, આવા લોકો ઉપર કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
અરે વાત જ ના પૂછો, જે કાયદેસરની કાર્યવાહી તો છે એ તો એમાં કોઈ પણ પ્રકારની ઢીલાસ ના થવી જોઈએ. નહીંતર મારો તો આક્રોશ એટલો કહે છે કે ખરેખર રોડ વચ્ચે મારવા જોઈએ, બરાબર, કારણ કે એ બહુ બે સિરિયસલી ખરેખર કાળી મજૂરીનો રૂપિયો હોય છે અને જે પચાવી પાડે છે. એટલે હું એવું તો નથી કહેતો કે એ શું કહેવાય એકદમ જે પેલું ભીડ દ્વારા થવું જોઈએ, પણ જે કાયદેસર જે થતું હોય એમાં તો કોઈ છૂટછાટ ન જ મળવી જોઈએ.
બીઝેડ ગ્રુપ છે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પોતાની ઓફિસ નાખતા હોય છે અને પછી લોકોને ઉલ્લુ બનાવીને એના પૈસા લઈ લેતા હોય છે. શું કહેવા માંગો છો આવા ગ્રુપો વિશે?
આવા ગ્રુપો વિશે હું એમ કહેવા માંગુ છું કે આવા ગ્રુપો ખરેખર ન હોવા જોઈએ. આવા ગ્રુપોના બદલે પોલીસનું નામ બદનામ થાય છે, સંવિધાનિક વાતોનું અને સંવિધાનિક કાનૂનનું નિયમોનું ઉલ્લંઘન થાય છે, ભંગ થાય છે અને એના બદલે આમ પબ્લિક, આમ જનતા ઘણી હેરાન પરેશાન થાય છે, જે લાલચમાં ડૂબી જાય છે.
પણ શું લાગે છે, આ પ્રકારની જે લાલચમાં જે લોકો આવી જતા હોય છે એ લોકોને શું કહેવા માંગો છો તમે?
હું એમ કહેવા માંગીશ કે આવા પ્રકારની લાલચમાં ના આવશો. લાલચ આવ્યા કરતાં પોતાના નજરથી, પોતાના ધ્યાનથી, પોતાના દિમાગથી એને જુઓ, પહેલાં સમજો, ચકાસો, ચકાસણી કર્યા પછી જ એમાં પડો. આ લાલચ ખરેખર ખરાબ આદત છે, જેના બદલે આપણે આપણા જીવનનું પણ રોડાઈ જાય છે, આપણી આર્થિક સ્થિતિ પણ રોડાઈ જાય છે, એના બદલે આપણા પર્સનલ રિલેશન પણ રોડાઈ જતા હોય છે.
શું લાગે છે, આ પ્રકારના જે ગ્રુપ છે, બરાબર, એને લઈને પણ સીબીઆઈએ સર્ક્યુલર જાહેર કર્યું છે પકડવા માટે, શું કહેવા માંગો છો?
જો આ પ્રકારના ગ્રુપ માટે પકડવાનું જો સીબીઆઈ જેવી સંસ્થાઓએ જો આ સેક્યુલર બહાર પાડ્યું હોય તો આપણે એવી રીતના એમને મદદ કરવી જોઈએ. આમ જનતાનો પણ એક આ નિયમ છે કે આમ જનતાનો પણ એક આ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે આવી સંસ્થાઓને આપણે સપોર્ટ આપીએ, સાથ આપીએ અને આવી ચોર જેવી ટુકડીઓને, ટીમોને પકડવાનો આપણો સાથ સહકાર હોવો જોઈએ, જેથી કરીને એ લોકો જલ્દીથી પકડમાં આવે અને સમાજમાંથી આવા દૂષણો દૂર થાય.
આવા ગ્રુપો જ્યારે લાલચ આપતા હોય છે ત્યારે સામાન્ય નાગરિકે કયા પ્રકારની સમજણ વાપરવી જોઈએ, શું લાગે છે?
સામાન્ય નાગરિકે એના પર બરાબર તપાસવું જોઈએ, ચકાસણી કરવી જોઈએ. જેમ કે માની લો કે કોઈ પણ પ્રકારના એટીએમની કે કોઈ પણ પ્રકારના ક્રેડિટ કાર્ડની પણ આ રીતના ફોન આવતા હોય છે, જેમાં આપણને ચીટિંગ થતું હોય છે, તો હું માનું છું કે એની બરાબર તપાસ કરવી જોઈએ. એક નહીં, અનેક જે લોકો આ પ્રકારની જે ઇન્સ્યોરન્સનું કામ કરે છે કે જે આ પ્રકારના ફોન કોલ્સ પર જે લોકો કામ કરતા હોય, જો તમારા ટચમાં હોય, તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી સર્કલમાં, કોઈકના સંપર્કમાં હોય, તો સંપર્કમાં એકબીજાને પૂછતાછ કરવી જોઈએ. અને જો તમને ખોટું દર્શાવતું હોય, ખોટી માહિતી આપતી હોય, ખોટી લાલચ આપતી હોય, તો એવા ગ્રુપ કે એવા વ્યક્તિનો નંબર તમારે પોલીસમાં આપવો જોઈએ, જેથી કરીને એ પ્રકારના ક્રાઇમ અટકી શકે.